મોમા,
આપણે તાર હાળાને ઘેર આયા છીએ તો તાર હાળાને જણાવ્યું છે તીએ કે આપણે આવો?
તે મારું ઘર હે, એમાં એને શું જણાવવાનું હોય વળી? મારું ઘર હે, આખી જિંદગી હોય કાઢીને વળી હવે હું પાછળથી અહીંયા ડખા કરવા.
મોમા, અમે આવી ગયા. મોમા,
અલા એ
પહેલા અમે તો વેકેશન કરવા આયા.
અમે આયા.
આ બધું લઈને આ પોટલા ને પોટલી.
વેકેશન.
મોમા,
બસ બસ બસ. એ કોમલ, આ તો અહીં એનો વાંધો નહીં, પણ એક ફોન તો કરવો તો ખાલી.
મારા ઘેર આવવાનું ને મારે ચમ ફોન કરવાનો હોય તને?
હા હા, બને વિલાલ, આવો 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 આવો. હા, આવો. આની અંદર હું લાયા તમે?
ખીચિયા પાપડ તમારે બુનને બનાવ્યા છે, લાલ લાલ મરચાના.
ઓ આવો આવો, બેહો બેહો બેહો.
આઈસો ને આઈસો ને, તારું મોઢું આકડું રે.
દાદા દાદા, જય શ્રી કૃષ્ણ, અમે આયા.
આવો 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 બેટા, આવો.
જય શ્રી જય શ્રી. શું થયું શું થયું શું થયું શું થયું? અમે આયા ના ગમ્યું?
શું લાયા તમે ઓલા?
તમારે સોડીએ ખીચિયા પાપડ લાવી છે આમ.
ખીચા પાપડ મેં પપેડે.
મરચા
આ તમે તો જોરદાર લાયા.
આ તો શાકમાં કોઈ હતું નહીં, દૂધી લઈને આવીશું. કની પલટન આવી શકર
કોમલના ભણિયાઓ આયા વેકેશન કરવા.
તે તારું મોં તો લગી સીધું રાખ,
સીધું જ છે ને, હવે શું કરવાનું હોય?
આમ હસતું તો રાખ લગી ડાચું.
<laughs>
કોમલ આઈ બેટા?
મમ્મી,
ચમ બેટા આવી રીત દૂરથી ઓમ ઓમ કરે છે?
મમ્મી, આ ભોણિયાઓ તો જો મારા કેવું કરી રહ્યા, મને હેરાન હેરાન કરી નાખે આખો દાડો. એક આ મોટો ભોણિયો અને આ ત્રણ નાના ભોણિયામાં તો લોહી પીવા નાખે આખો દાડો.
હું વિચારો બને વિલાલ.
પાપડ શેકીને ખાઉં કે તળીને ખાઉં?
અરે તમારે જેમ ખાવા એમ ખાજો, અહીં તો હું અત્યારે શેકવું છું.
પપ્પા,
હા
લા મન તો થોડો દે.
લા ભોણિયા છે
તો કરશું યાર.
તારા વળી છોકરા તો કરે તારા.
ભલે કરતા એનો હતો નહીં.
અને પણ જો છોકરા ભલે કરતા, પણ પેલા જમઈરાજ બહાર બેઠા ને એમનો કોઈ કહેતો નહીં.
હા હા,
એક નંબરનો રિહણીયો છે, રિહણીયો, અને નાહી જશે છોડી લીધા વગર.
હે, એટલે તું વાત કરો તો આપણે છોડીને એ મિલીને એ જતા રહેશે
હા હા, એટલે તું તારે જે કેવું ભોણિયા કહે છે, મને કહે છે, તારી માને કહે છે, તારા છોડીને કહે છે, પણ એ પેલા જમઈરાજ કોઈ કહેતો નહીં હો.
ના? એમને કશું ના કહેવાય.
આ ના કહેતો,
ના તો બાપા, તો આપણું પારકું ધન, આપણે એમને કશું ના કરાય.
આ કશું ના કહેતો.
તો પછી
હા, અલા રમો તમે તાર રમો.
બંધ કરો કે મારું માથું પાકી ગયું, બંધ કરો.
અલી કોમલ, આ તાર ઘરવાળો આવા બખાડામાં પડ્યો રે હ.
ખાલી મમ્મી, આ તો કોઈ નહીં. અમે હમણાં વચમાં રાતે જગ્યામાં ગયા હતા ને, તો અહીંયા ડીજે ઉપર ડીજે નીચે ગાદલા રાખીને મારો બેટો હુઈ રહેલો. ગમે એટલા ખખડા થાય તો એ ઊભો ના થાય મારો રોયો.
હાય હાય કોમલ, આવી હું તાર ધણીની કુંભકરણ જેવી. બાપરે બાપ, મેં તો મને થોડી જેવા નાખ્યો. પી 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 પી.
મારી સાસરીમાં મારું આટલું મોન, આ તો મારું હર હર તું અપમાન ના ચાલે. હવે આપણે રજા લેવી પડશે. લો બકા, આપણે તાણા આપણે રજા લઈએ.
શું થયું બકા?
ના બસ, હવે આપણું અહીંનું દોણા પોણી બંધ.
પણ થયું હું બકા તમને?
તમે બેને જે સભા પરી ને એ હું હોભળી ગયો છું.
કઈ એ બાપા, આજ પછી કદી તમારી વાત
હા બસ મારો ચલે.
શું થયું જમાઈરાજ તમને?
શું થયું મુકેશ કુમાર ને?
શું થયું મુકેશ કુમાર? ગયું ગયું ગયું. અરે હમણાં જમાઈ રિહાઈ ગયા, રિહાઈ ગયા.
બકા.
પપ્પા, શું થયું? શું થયું? થયું
લા મુકેશ કુમાર એ ગયા લા.
ચમ એટલા શું થયું?
લા તારી માં અને તારી બુન મુકેશ કુમાર ની ખોદણીઓ કરતા હતા.
હા હા, એ તો હેડ્યા પપ્પા. હવે
ચાલ લઈ ગયા લા.
આ તો એમનું વેતરે હેડ્યું.
આ તારી બુન ને તારી માં ખોદણીઓ કર કર કરતા ભાઈ રી જ જાય તારા.
હા, તો હું એમને લઈ આવું.
આ લઈ ગયા જા જલ્દી જા.
હા
અલા એ હોફળ લા.
હા, શું થયું?
અલા ગમે તે થાય ને આ તારી બુન એ પડી પાથરી હશે. આ ભોણિયા ને ભોણિયા બધા હોય પડ્યા પાથરા, ગમે તે થાય પણ એમ તો લઈને આય જા.
હા, લઈ આવું, લઈને આવું.
જા લઈને આય જા.
ના, મુકેશ કુમાર ના છે, મુકેશ કુમાર, મહેરબાની મહેરબાની કરો, મહેરબાની કરો.
જો આ મુકેશ કુમાર નું અપમાન થાય તો મુકેશ કુમાર ના રોકાય કદી. ચલા.
એ રામ, કેવું થઈ ગયું!
કરણ, તારા બંને રહે જતા જલ્દી જા, જલ્દી મને યાર તમારે તો અહીંયા રહેવું પડશે. જલ્દી જા, જલ્દી દોડ દોડ
મને તો લાત મારી એમને.
જા જા, મને કહેતો મને જા.
જલ્દી દોડ દોડ જલ્દી દોડ.
હાલી પણ નહીં ઉભા રહેતા એ આવું કરું.
મારે છે, જા.
હા, જવું યાર, તાર પણ જઉં છું યાર.
લા ચાકલા
તો લગે હેરાન ના કરો.
ચાલા, જલ્દી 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 રિયા જા.
જોયું ભાઈ, રી હમણાં જમાઈ તો આવા હોય પણ કશો વાંધો નહીં. તમને મજા આવી, મજા કરો, મજા કરો. અમે તમને મજા કરવા જ માટે જ બેઠા છીએ. એટલે હવે ફરી મળીશું. ટાટા, બાય બાય, આવજો.